Patan માં રવિ સિઝનની શરૂઆત સાથે યુરિયા ખાતરની અછત ઊભી થઈ છે. ખેડૂતો વહેલી સવારથી માર્કેટ યાર્ડમાં આવેલી સહકારી સંસ્થાઓ આગળ લાંબી કતારમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. તેમ છતાં માત્ર એક જ થેલી ખાતર મળતું હોવાને કારણે ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. કેટલાય ખેડૂતો આખો દિવસ રાહ જોઈને પણ ખાતર લીધા વિના પરત ફરતા જોવા મળી રહ્યા છે. ત્યારે વાહન ભાડા અને સમય બરબાદી વચ્ચે હવે ખેડૂતો સરકાર સામે પૂરતા પ્રમાણમાં ખાતર ઉપલબ્ધ કરાવવાની માંગ કરી રહ્યા છે. વિક્રેતાઓનું કહેવું છે કે ઉપરથી જ પૂરતું સપ્લાય ન મળતા અમારે પણ મર્યાદિત વિતરણ કરવું પડે છે.
મોજા દાડે આવ્યા તો બે આપી, બીજા દાડે આવ્યા તો બે આપી, આજે આવ્યા તો કે ડીએપીની થેલી લ્યો તો ત્રણ હાલ. હવે અમારે ડીએપીના પૈસા સાહેબ નથી, બરોબર? ઓરિયા અમારે લેવી છે એટલે અલીકડા બે હાલતો હતો ને હવે એક કરી છે. 9 વાગ્યાના લાઈનમાં અમે ઊભા હતા. હવે એક થેલી બલ થઈને અમારે સાધન કરવું પડે. સ્પેશિયલ રિક્ષા કરો 300 રૂપિયા અમારું ભાડું લે, બરોબર? એટલે તકલીફ તો સાહેબ અમને પડે છે જબરજસ્ત. તાપ લાગે, લાઈનમાં ઊભું રહેવાનું, અને તોય છતાં અમારે ખાતર પડતું નથી.
10 જોવે છે, એક મળે છે.
કેવી તકલીફ સામે રહી છે?
કોઈ ફોમી હાલ બધું પીવા આવ્યું છે, ચલો હણપ આવે તો શું કરવું કહો અમારે? હાલ તો 5 હાલે તો બે હાલે તો લઈ તમે એક ઠેલી હાલ મળે એવું લાગતું નથી અમને કે હવે હાલ પહેલાં 3 આપતા હતા, હવે એક કંઈ નથી, એકમાં હજી નક્કી નથી.
કેવી તકલીફ પડે?
કોઈ તકલીફમાં તો કોઈ ખેડૂતને કોઈ કોમી જ નથી. તો શું કરીએ કહો બોલો? છે સરકાર કરે થાય. હવે
ખેડૂતો ગમે તો બે જગ્યાએ ખાતર આવે તો એ લાઈનમાંથી કૂદી પછી અહીંયા આવે, પછી સિચ્યુએશન સચવાતી નથી, તો પછી ખાતર ના લઈએ તો હોબાળો થાય. એટલે પછી અમે પછી 3 આપતા હોય પણ જગ્યાએ પછી 2 આપીએ, એટલે ખેડૂત સચવાઈ રહે એના માટે કશું વસ્તુ નહીં.
એવું 5 થેલી જોઈએ એની સામે તમે એક જ આપો છો?
હા, તો 5 પહેલાં આપણે આપી હતી, પહેલાં આપણે 2-3 થેલી આપી હતી ખેડૂતને, પછી બધા ખેડૂતો થઈને ઊભા રહીને જો ના આલું તો હોબાળો થઈને ઊભો રહે, એટલે એ પ્રમાણે પર ખેડૂતને સચવાઈ રહે એના માટે આપણે બે કે પછી એક આપીએ, એટલે ખેડૂત પાછો ના જાય એના માટે ઉપરથી ખાતર ઓછું મળે એના કારણે.
રવિ સિઝનની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ તે પહેલાંના દ્રશ્યો બતાવે છે. દ્રશ્યો દેખાય છે કે ખેડૂતો લાઇનમાં ઊભા રહેવાનું કારણ છે કે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર નથી મળતો. ખેડૂતો વહેલી સવારે જ્યારે વિક્રેતાની દુકાન ન ખોલી હોય ત્યારે અહીંયા લાઇનમાં આવીને બેસી જાય છે અને બપોર સુધી ખેડૂતો લાઇનમાં બેસે છે. તેમ છતાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર જોતું મળતું નથી. ખેડૂતોને 5 થેલી જોતી હોય તેની સામે માત્ર એક થેલી જ મળવા પામે છે. એ પણ છેલ્લી ઘડીએ ખેડૂતોને કહો, કેટલા ખેડૂતોને તો ક્યાંક વિલા મોટે પાછું જવું પડે. એ ખેડૂત આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. કેટલા વાગે આવ્યા હતા, શું લેવા આવ્યા હતા, કેવી તકલીફો?
સવારના 100 વાગે આવેલા, લાઈનમાં ઊભા રહેલા, એક થેલી મળી નહીં અને પછી છેલ્લે એન્ડમાં બંધ કરી દીધું ખાતર, અને કે ખાતર નહીં આપવામાં આવે.
નર્મદામાં એવું કર્યું, નર્મદામાં એવું કર્યું.
નર્મદામાં એવું કર્યું. હવારના ઊભા રહેલા અને ઓએ ઊભા રહેલા કે હવે કે એક મળશે.
શું કરવાનું?
દાદા, પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર નથી મળ્યું, કેવી તકલીફ પડે છે આમ?
જબરજસ્ત સાહેબ, શું કરવાનું? અમારે તો ઘેરથી ઘેરે આખો દાડો બગડે, ઓય બગડે, શું કરવાનું અમારે? ખાતર વાળા.
શું નામને ક્યાંથી આવ્યા હતા?
અમે ગોટાળ ગામથી આયા. અમારે મંડળી નહીં, મંડળી વગર કોઈ આવીને ઊભા રહે આખો દાડો લોજે, કાલે લોજે, આજે લોકા જે આખા દાડો કાયમ અમારે કોમ જ ના હોય ખેડૂતને, શું કરવાનું?
દાદા, કેટલું ખાતર જોઈતું હતું તમારે? સામે કેટલું મળે છે?
જમીન હોય પણ મને જુએ ને.
આમાં જમીન હોય બે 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 પાંચ જેવા ખાતર બસ, એમાં યારે હાલતા નહીં.
શું બે પાંચ 10 10 ઠેલી જોઈએ, વીઘા 10 વીઘા હોય તો 10 વીઘા ઠેલી
એટલે 5 વીઘા જમીન એટલી જો ખાતર હાલતા નહીં. અમે નર્મદામાં જે હવા લાઈનમાં પણ અમે એક એક દોણા ખાતર ના આપ્યું. અમે હવા
ભાઈ ભાઈ પાછા
હવારના ઊભા રહેલા.
હવારે પાછા અમે આવ્યા. અમે 100 વાગ્યાના હવા લાઈનમાં થયા હતા, 10 વાગ્યા નંબર મારા પર બંધ કરી નાખ્યું ભાઈ, અને પાછા આવ્યા નર્મદા ડેપો માલ.
અને બીજું ના જોતું પૈસા હોય ના તો કે
ના.
બિલકુલ, અન્ય ખેડૂત છે, વળી કેવી તકલીફ પડે છે? યુરિયા ખાતર ની ઘટ છે એનું મુખ્ય કારણ શું જોવા મળે?
હવે સાહેબ, 8 થેલીની જરૂર હોય અમારે, 8 થેલી, 8 થેલી, 8 થેલીની જરૂર હોય અમારે, બરાબર?
ગાળો બધા કરે છે.
અને અમને એક થેલી આલે, અમારે ક્યાંથી છેક ગામડેથી અમારે આવવું પડે, બરાબર?
નામ લો, ગોમનું નામ.
રોજ સાધન લઈને અમારે આવવું પડે. હવે રોજ એક એક થેલી લેવા જઈએ, એક એક થેલી માટે એક એક સાધન લઈને આવું, રોજ આવવું પડે અમારે. એટલે તદ્દન ખોટી વાત છે.
કેટલા દિવસ બગાડવાના
કેટલા દિવસ અમારે બગાડવા?
ગોમને?
સરકાર કશું જોતી જ નથી કશું.
ખાતર ના મળવાથી કેવી તકલીફ પડે ખેડૂતોને?
ખાતર ના મળવાથી તો ઘણી બધી પાછા જઈને આમ આખો દાડો, આખો દિવસ અમારો વેપરાટ થઈ જાય.
પૂરેપૂરી પાછા જાય એટલે માનો
ઘરનું કામે નહીં થાય.
કશું કોમ અમારે ઢોરા ભૂસ્યા રહે બધું.
બિલકુલ, વહેલી સવારથી ખેડૂતો યુરિયા ખાતર લેવા માટે આવે છે, પરંતુ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર નથી મળ્યું. એટલે કે 5 થેલી જો ખેડૂતોને યુરિયા ખાતરની જોઈએ તો તેની સામે હાલ વિક્રેતાને ત્યાં ખેડૂતોને એક થેલી જ મળવા પામી રહી છે. Ashraf Khan, news 18, Patan.
શહેર.